જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પાંચમ કે સામા પાંચમ. આ દિવસે વ્રત લેવાય છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન વખતે અજાણપણે થયેલા દોષ નિવારણ માટે આ વ્રત કરે છે. આ દિવસે સવારે અઘેડાનું દાંતણ કરી આમળાની ભૂકીથી વાળ ધોવા. પછી શરીરમાં માટી ચોળીને સ્નાન કરી દીવો ધૂપ કરી સપ્તઋષિઓને યાદ કરવા. આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો, ન બને તો ફળાહાર થઈ શકે. આ દિવસે સામો ખાવાનો મોટો મહિમા છે. વૈદર્ભ દેશમાં ઉત્તક એ પંડિતની પાઠશાળા બહુ પ્રખ્યાત હતી. તેને સુશીલા નામે સદ્ગુણી પત્ની હતી. સંતાનમાં એક પુત્ર સુતીક્ષ્ણ અને એક પુત્રી સતમા એમ બે બાળકો હતા. પુત્ર મોટો થતાં બ્રાહ્મણે તેને સારી પેઠે ભણાવ્યો એટલે નાની ઉંમરે જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો. પુત્રી મોટી થતાં તેને પરણાવી સાસરે વળાવી દીધી હતી. પરંતુ પુત્રી સતમા દુર્ભાગી નીકળી. સાસરે ગયાને તેને માંડ એક વર્ષ થયું હશે ત્યાં તેના સાસુ સસરા અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવી ભોગવીને થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ ન હતું એટલે વિધવા સતમા ચોધાર આંસુએ વહાવતી પિયર આવી. દીકરીની આવી દશા જોઈને બ્રાહ્મણ ઉત્તકનું મન માનવ સેવા તરફ વળ્યું. તેને એમ થયું કે માનવ ધર્મ કરતાં મોટો કોઈ બીજો ધર્મ નથી. ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી. એક દિવસ વિધવા સતમા ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તે આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી તે વખતે તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા. તેના દેહમાંથી ખૂબ દુર્ગંધ આવવા માંડી. તેની આવી દશા જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી કંપી ગયા. તેમણે સતમાને સારી પેઠે નવડાવી. એ સાંજે પંડિતે પંડિત ઉત્તકે સમાધિ દ્વારા તેને જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી, પણ રજસ્વલા ધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીઓને સ્ત્રીએ પાળવાના બધા નિયમો તેણે અવગણ્યા હતા. એ પરભવના પાપના લીધે આ ભવમાં તેને નાની ઉંમરે વૈધવ્ય સાંપડ્યું અને દેહમાં કીડા પડ્યા. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓને તેણે હાંસી ઉડાવેલી તેનું ફળ આ ભવમાં તે ભોગવી રહી છે. ઉત્તકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી, નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પુત્રીને પરભવની કરણી સારી નહોતી તેથી આ ભવમાં તેની આ હાલત થઈ છે. પોતાના ધર્મ પાળે નહીં અને જે વ્રત કરે તેને વખોડે તેની માઠી જ દશા થાય. હા, તેના દુ:ખનું, પરભવના પાપનું કંઈ નિવારણ તમે જાણતા હો તો કહો. બ્રાહ્મણે કહ્યું, મારી બુદ્ધિ એમ કહે છે કે જો સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધા પાપોનો ક્ષય થાય. આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું સાંભળ્યું અને તેણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી વ્રતની વિધિ માટે બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તકે તેને આશ્વાસન આપી કહ્યું, બેટી, તારો પરભવ તો તે બગાડ્યો, હવે આ ભવ સુધારવો હોય તો Sama Pancham vrat કરવા માંડ. આને ઋષિ પાંચમ પણ કહે છે. બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય. આ દિવસે ઘણા ઋષિ પંચમી પણ કહે છે. આ વ્રત કરનાર ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રાત:કાળે ઊઠીને નાહીને ઘીનો દીવો કરી નૈવેદ્ય ફળફળાદિ મૂકવા. દીવો કર્યા પછી વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન કરવું. ભારદ્વાજ, ગામ કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાત ઋષિઓને વારંવાર યાદ કરીને તેમનું ધ્યાન ધરવું. આ વ્રતમાં ઋષિઓનું મહાત્મ્ય છે. વ્રત કરનારે ફળાહાર સામો લેવો. ફળો પણ લઈ શકાય. જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય છે. સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાંચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષ નાશ પામે છે. સતમાએ સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો ને ત્રણે ત્રણ દિવસમાં જ તે બિલકુલ નિરોગી બની ગઈ. જોતજોતામાં ભાદરવા માસ આવ્યો અને સુદ પાંચમનો પવિત્ર દિવસ આવતાં સતમાએ સામા પાંચમનું વ્રત આદર્યું. નાહીને તેણે સપ્તઋષિઓને યાદ કર્યા. આખો દિવસ તેમના નામનું રટણ ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો સામો લીધો. તે રાત રાતના ભજન કીર્તન કરતી સૂઈ ગઈ. વ્રતના પ્રતાપે સતમાના બધા પાપ નાશ પામ્યા અને બધા દોષો દૂર થયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજનોની પૂજા કરશે, તેમના આજ્ઞા પાળશે, આ વ્રત વાંચશે અથવા સાંભળશે તેના અજાણપણે થયેલા દોષ ને પાપો બળીને ભસ્મ થશે ને સુખ શાંતિ સાંપડશે.